લગ્ન મારા દસ વર્ષ થયા. અમારી કમ્યુનિટીમાં નાની ઉંમરમાં લગ્ન થાય, એટલે હું બહુ નાની હતી મારા લગ્ન થયા ત્યારે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો ગીતા રબારીની, તો ગીતા રબારીને નાનપણમાં જ લગ્ન થઈ ગયા હતા. તો મિત્રો, એમના જ મુખે એમને કહ્યું છે. તો વિડીયો પૂરો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો ફેવરેટ કલાકાર કોણ છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
કમ્યુનિટીમાં નાની ઉંમરમાં લગ્ન થાય, એટલે હું બહુ નાની હતી મારા લગ્ન થયા ત્યારે. મારી કમ્યુનિટીમાં જે રિવાજ છે એ પ્રમાણે ઘૂંઘટ કાઢવો પડે, સસરાની યા જેઠની લાજ કાઢવી પડે, પણ મારી ફેમિલી એકદમ ઉલટી છે કે જે મને દીકરીના જેમ રાખે છે. ત્યાં મને કોઈ જ સમાજની જે પણ પ્રથા છે મારા ઉપર થોપી નથી કે તમારે આ બધું કરવું પડશે. તો ક્યારે કોઈ પ્રેશર આવ્યું નથી કે તમને આ કરવું પડશે. એટલે મારી ઉપર જે બી પ્રેશર છે એ ખાલી સ્ટેજનું જ છે, બાકી એ હું એકદમ ચુલબુલી નાની છોકરીના જેમ જ રહું છું. તો મારી ફેમિલીનો બહુ જ મોટો આમાં ફાળો છે, એટલે મને ક્યાંક ને ક્યાંક લાગે કે હું વધારે સક્સેસ છું કે મને ભગવાને જે આપ્યું છે આ બધાના આશીર્વાદથી આપ્યું છે.